અઠવાડિયામાં 2થી 3 વાર બનતી તુવરદાળની ખીચડી અને એની સાથે વટાણા બટેકાનું શાક એકદમ ડેડલી કોમ્બિનેશન છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને આવી રીતે થાળી બનાવીને ખાશો તો તમને મજા જ આવી જશે. ગરમા ગરમ ખીચડીની અંદર ઘી નાખીને બહુ જ મજા આવે છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક ચમચો ઘી લઈ લીધું છે અને એની અંદર 2 કાળા મરી અને એક એલચી નાખી દીધું છે. જેમ જ થઈ જાય એટલે નાખી દઈશું એની અંદર આપણે એક નાની ડુંગળી. એ સારી રીતે સતળાઈ જાય એટલે એની અંદર નાખી દઈશું દાળ અને એક ગ્લાસ પાણી. આ દાળને મેં પોણી કલાક પલાળી દીધી હતી ધોઈને. પાણી સાથે દાળ નાખી દઈશું અને પછી નાખી દઈશું ચોખા. તો અહીંયા મેં અડધો કપ દાળ અને 1.5 કપ ચોખા લીધા હતા અને એની અંદર મેં 2.5 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે નાખી દઈશું સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી હળદર અને આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર મને થોડી ઓછી લાગતી હતી એટલે મેં પછીથી બી થોડી હળદર એડ કરી હતી. અને આને આપણે હાઈ ફ્લેમ પર એટલે કે ફાસ્ટ ગેસ પર જ્યાર સુધી ઉકળીને પાણી અડધું ન થઈ જાય ત્યાર સુધી થવા દઈશું. હવે બીજી બાજુ આપણે વટાણા બટેકાનું શાક બનાવશું. તો અહીંયા મેં કુકર લઈ લીધું છે, એની અંદર 2.5 ચમચી જેટલું તેલ નાખી દીધું છે. તેલ થઈ જાય એટલે અહીંયા મારે મરચાં તળવાના હતા, તો અહીંયા મેં 2 જાતના મરચાં લીધા છે જે મોળા છે અને એને સારી રીતે તળી લીધા છે, તાકે બીજું આપણે તેલ અલગથી રાખવું ન પડે. પાપડ હોય કે મરચાં હોય, હું આવી રીતે જ શાક માટે તેલ મૂકું ત્યારે તળી લઉં છું. હવે તેલની અંદર આપણે નાખી દઈશું એક મીડિયમ સાઇઝનો કાંદો અને એને સારી રીતે ફ્રાય થવા દઈશું. સારી રીતે કાંદો સરસ ફ્રાય થઈ જાય એટલે 250 ગ્રામ વટાણા અને એક મોટું બટેકું મેં અહીંયા લીધું છે, જેને
નાના ટુકડામાં આપણે કાપી લીધું છે. હવે આપણે આ કાંદો થઈ જાય એટલે એની અંદર નાખી દઈશું વટાણા અને બટેકા. શાકને આવી રીતે ફ્રાય કરાવવા દઈશું ને તમે રીંગણા બનાવો, વટાણા, તુવેર જે બી બનાવો એને સૌથી પહેલાં તેલની અંદર થોડીક વાર ફ્રાય થવા દેજો તો એનો ટેસ્ટ વધારે સરસ થઈ જશે. કારણ કે તેલમાં ફ્રાય થશે ને તો તેલની પૂરી કોટિંગ શાક ઉપર અને બટેકા ઉપર આવી જશે. તો જ્યાર સુધી આપણું શાક તળાતું છે ત્યાર સુધી આપણે મસાલો કરી લઈએ. તો અહીંયા ખાયણી દસ્તામાં મેં થોડું લસણ લઈ લીધું છે, એક ચમચી મીઠું લઈ લીધું છે અને સારી રીતે આપણે ખાંડી લઈશું. મીઠું નાખવાથી જે લસણ બહાર ઉડે છે એ લસણ બહાર ઉડશે નહીં અને સારી રીતે પીસાઈ જશે. પછી નાખી દઈશું અડધી ચમચી હળદર, 2.5 ચમચી ધાણા જીરું અને 2 ચમચી મરચાંની ભૂકી. તો મરચાંની ભૂકી આપ આપના એકોર્ડિંગ નાખી શકો છો, જેટલું તીખું આપને પસંદ છે એ પ્રમાણે.
અને પછી સારી રીતે આ બધા મસાલાની સાથે આપણે લસણને ખાંડી લેશું. એક ટમેટાને મેં નાના ટુકડા કરી લીધા છે, એ પણ આપણે આ મસાલાની અંદર એડ કરશું અને સારી રીતે એને ખાંડી લેશું. આમ કરવાથી ટમેટાં બી સોફ્ટ થઈ જશે અને મસાલામાં મિક્સ થઈ જશે અને મસાલો બી ક્યાંક આખો ભાંગો હશે તો એ સારી રીતે પીસાઈ જશે. પણ આવી રીતે તમે મસાલો કરશો ને ખાયણી દસ્તામાં તો એનો સ્વાદ જ કંઈ અલગ હશે. તમે મિક્સરમાં મસાલો કરો કે ખાયણી દસ્તામાં, બંનેનો સ્વાદ એકદમ અલગ હોય છે. તો હવે આપણા વટાણા અને બટેકા તળાઈ ગયા છે, તો જે મસાલો આપણે કર્યો હતો એ મસાલાને આપણે આની શાકની અંદર એડ કરી દઈશું અને ખાયણી ધોઈને થોડુંક પાણી પણ એડ કરી દઈશું. હવે આ વટાણા, બટેકા અને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને 3થી 4 મિનિટ સુધી આપણે મસાલાને તેલની અંદર થાવા દઈશું, તાકે વટાણા, બટેકા, મસાલો બધું એક રસ થઈ જાય. ને હવે આપણે છે ને એક પ્લેટ મૂકી દઈશું અને એની અંદર પાણી નાખી દઈશું, તાકે બે બાજુથી આપણું શાક પાકે. અહીંયા આપણી ખીચડી બી જો પાણી બધું બળી ગયું છે, નીચે થોડુંક પાણી છે, તો હવે આપણે આને ઢાંકી અને દમ પર મૂકી દઈશું, જેથી ખીચડી સારી રીતે પાકી જાય. હવે અહીંયા આની સાથે ખાવા માટે હું કાકડીનું રાયતું બનાવું છું. તો અહીંયા મેં એક કાકડીને સારી રીતે ખમણી લીધી છે. કાકડી આપ પહેલાં ચાખી જોજો કે કડવી છે કે કેવી છે અને પછી જ આપ ખમણજો. અહીંયા મારી કાકડી એકદમ મસ્ત રીતે ખમણાઈ ગઈ છે. તો દહીં લઈ લીધું છે. દહીં આપને વધુ ઓછું જેટલું જોતું એટલું લઈ શકો છો. પછી એની અંદર નાખશું હળદર, મીઠું અને ધાણા જીરું, સોરી મીઠું, લાલ મરચાંની ભૂક્કી અને ધાણા જીરું. આ બધું મિક્સ કરીને સારી રીતે દહીંમાં પછી નાખી દઈશું આપણી ખમણેલી કાકડી. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી અને ફ્રીઝમાં થોડીક વાર ઠંડુ થવા મૂકી દઈશું, તો પછી ખાવામાં એની બહુ જ મજા આવશે. આનાથી પેટમાં ઠંડક બી રહેશે અને પચવામાં બી સારું પડશે. તો અહીંયા આપણું શાક આપણે એકવાર પાછું જોઈ લઈએ. આપણે જોઈ લેશું કે શાક બરોબર તળાઈ ગયું છે કે નહીં. જેટલું શાક મસાલામાં તળાશે એટલું એ ટેસ્ટી બનશે. શાક આપણું સારી રીતે તળાઈ ગયું છે, તો જે પાણી આપણે ગરમ કરવા મૂક્યું હતું એ પાણીને આપણે શાકની અંદર એડ કરી લેશું. પાણી આપ આપના એકોર્ડિંગ નાખી શકો છો, આપને કેટલો રસો જોઈએ છે એ પ્રમાણે આપ પાણી એડ કરી શકો છો. હવે કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે 2 સીટી થવા દઈશું. અહીંયા મેં રોટલી બી કરી લીધી છે.
તો મસ્ત આપણી ગરમા ગરમ ઘીવાળી રોટલી તૈયાર છે. રોટલી, વટેણા બટેકાનું શાક, તુવેર દાળની ખીચડી, રાયતું, મજા આવી જાય. ગરમા ગરમ ખાવાની બહુ જ મજા આવી જાય. મારા ઘરનું તો બહુ જ ફેવરેટ છે. તમે મને કમેન્ટમાં બતાવજો કે તમારા ઘરની થાળીમાં કઈ કઈ વસ્તુ તમારી ફેવરેટ છે. રેસિપી તમને પસંદ આવતી હોય તો લાઈક અને શેર કરજો. મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આ આપણી ગરમા ગરમ ઘીથી લથપથ નરમ નરમ રોટલી રેડી છે. છે ને એકદમ મોઢામાં પાણી આવે એવી. તો આ આપણી થાળી રેડી છે. જરૂરથી ટ્રાય કરજો અને મને જરૂરથી કમેન્ટ કરજો કે આ થાળી તમને કેવી લાગી. Thank you અહીંયા સુધી જોવા માટે.